अभी आपने ये, ये बंदर का बंदर सीताफल नहीं खाते हैं अभी अच्छा सीताफल लगते हैं यहाँ पे तो इनको खाते नहीं अच्छा जब से सीता जी वनवास गए थे उस समय सीता जी ने वो सीताफल खाए थे अच्छा तो ये हनुमान जी का वास है इसके अंदर तो ये सीताफल नहीं खाते अच्छा ऐसा भूखे भी रहते है उसको नहीं खाते टिमरू है वगैरह पेड़ पौधे का पत्ता वगैरह खा लेते हैं लेकिन सीताफल नहीं खाते અચ્છા અબ ખાતે નહીં ભગવાન જાતે તો માતાજી સીતા કે ઉપા હિસાબ હે તો જેમ કાંકરો ખાતું નથી બકરો આકડો જેમ ઊંટ નથી ખાતો એમ ભગવાન જાણે જેની ભગવાન આ મહા માયા ને કોઈ નથી જાણી શકતું તો આવી રીતે હવે આ જે કંપની છે તે ખરેખર સીતા પણ નથી ખાતી વંદન છે એમને પણ માણસ જેવી જે ખરેખર પ્રજાતિ છે કેમ બેઠા છે બધા લાઈન સર કોઈ તો ખવડાવશે હે લડ્ડુ ચના તે કહો દસ પંદર કિલ લાઈન કીધને એક્ટિવ આપણે કામ પર થોડા નજીક જાણે કોશિશ કરતા હું દાદાગીરી કરે હા નહીં nee,